સિગ્નલ બંધ હતું એટલે લાલ લાઇટ હતી, બરોબર? એટલે અમે આગળ જ ઊભેલા હાવ, અને એમાં અમે નવરા પડીએ એટલે એ કાંઈક મને કાંઈક બે સારી વાત કે અથવા તો એની મારી પાસે કાંઈક ગીતનો સારો વિડીયો આવ્યો હોય તો હું ભાઈને અમે જોતા હોય તો અમે એક સરસ ગીત કાંઈક સાંભળતા હતા ગાડીમાં મોબાઈલમાં લઈને અમે બે. એમાં સિગ્નલ ખુલી ગયું, ગ્રીન લાઇટ થઈ ગઈ, અમારું ધ્યાન નહીં. અને ત્યાં તો હોર્ન તો લાગટ વાગતા હોય એટલે એવું તો આપણે ધ્યાન ન દઈ. ત્યાં તો આપણું ફાટક બન્યું હોય તો ઘણા હોર્ન મારે, ફાટક વાળાને કે ખોલ ને ખોલ ને, કારે નીકળી છે ઓલી ટ્રેન. અને અમે તો સાલુમાં ખોલાવેલા નહીં, દાખલા જોયા છે કોક પાસે કે વાર લાગે તો ખોલ નાખીને અમે નીકળી જઈએ. એટલે ઓલો પાછો હરિયો ભરાવીને પાછો કે નીકળે જાય. એટલે અમે બે ભાઈઓ અમને મોબાઈલ જોતા હતા. સાહેબ, આપણે તો પાછું સિગ્નલ હોય ને પોલીસે હોય. સિગ્નલનું ન માને એ પોલીસ ઊભા રાખે, ઊભો રે, પાછી લે, પાછી લે, લાઇટ બંધ છે. એવું તો આપણે કહેવું પડે. કોરોનામાં બહાર ન નીકળવા હાટું પોલીસને આપણા માટે બહાર રહેવું પડ્યું. આ ઝીણી ઝીણી વાતો છે સાહેબ, નોંધ બાકી. એટલે અમે બે ભાઈ બેઠેલા, એમાં પોલીસવાળા આવીને આમ કાચ ઉપર ટક ટક કર્યું. એટલે અરે નમસ્તે સાહેબ. લે હાલે લે, મને કે કીર્તિભાઈ તમે લાગો. મેં કીધું હા. મને કે વાત હશે પણ મને કે નીકળો. હું કહું કાં? મને કે હવે આનાથી લીલી વધારે નહીં થાય, હવે ઘડીક ઊભા રહ્યો તો લાલ થાય, બાકી આનાથી વધારે લીલી નહીં થાય. કહેવાનો અર્થ કે ભારત દેશ એક એવો દેશ છે કે 5500 વર્ષ પહેલા સાહેબ ભગવાન કૃષ્ણએ ગીતા જેવો ગ્રંથ આપ્યો મને તમને. ત્રીજી વાત કે ભારત વર્ષે જે ભગવાનને કીર્તિદાનભાઈ ખૂબ સારી વાત કરી, પછી ભગવાન રામ કયો, કૃષ્ણ કયો, શિવ કયો, શક્તિ કયો, ભવાની કયો, એ જેવા તેવા ભગવાનને આપણે પસંદ નથી કર્યા. કોઈની ટીકા ટિપ્પણ નથી, પણ છે કોઈની તાકાત કે આપણા ભગવાનને લાકડારે બાંધીને ખીલા ધરબી દે? કોઈ કોઈના બાપની તાકાત નથી સાહેબ. કે ઈસાવ સુવાળો.